નમસ્કાર મિત્રો, અમદાવાદ પ્લેન ક્રેશમાં જે અવસાન પામેલા વિજયભાઈ રૂપાણીને લઈને અત્યારે હાલ એક ચોંકાવનારા સમાચાર મળી રહ્યા છે. આ સમાચાર એમના પરિવારને સાંભળતા તેમને એક મોટો ઝટકો વાગ્યો છે, કારણ કે તમે બધા જાણો છો કે 12 જૂનના દિવસે અમદાવાદ પ્લેન ક્રેશની જે ઘટના બની એમાંથી ઘણા બધા લોકો ઘટના સ્થળે મૃત્યુ પામ્યા હતા અને ઘણા બધા લોકોને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા અને ત્યાંથી કોઈ લોકો મૃત્યુ પામ્યા હતા. એમાંથી મિત્રો એક ચહેરો એવો હતો કે વિજયભાઈ રૂપાણી આપણા ગુજરાતના ભૂતપૂર્વ સીએમ હતા અને આજે આખરે 2 થી 2.5 મહિના પછી એવું તો શું જાણવા મળ્યું કે આ વાત સાંભળતા એમના પરિવાર લોકોને એક ઝટકો વાગ્યો છે અને એમને ખરેખર એવું લાગ્યું કે વાહ ભાઈ વાહ, અમારી સાથે કેમ આવું થયું, આ ભાજપ સરકારે અમારી સાથે કેમ દગો કર્યો. તો મિત્રો શું છે હકીકત ઘટના જાણો આ વિડીયોની અંદર. વિડીયોમાં નવા આવ્યા હોય તો વિડીયોને એક લાઇક કરી નાખજો, ચેનલને એક સબસ્ક્રાઇબ કરી નાખજો. તો મિત્રો તમે બધા જાણો છો કે વિજયભાઈ રૂપાણીના જે અંતિમ યાત્રા કાઢવામાં આવી હતી એમાં ઘણો બધો ખર્ચો થયો હતો, એટલે કે 20 થી 25 લાખ રૂપિયાનો ખર્ચો થયો હતો. અને જ્યારે આ અંતિમ યાત્રા કાઢવામાં આવી હતી ત્યારે એમની અંતિમ યાત્રા મિત્રો એક અલગ લેવલની કરવામાં આવી હતી અને એ અંતિમ યાત્રામાં ઘણા બધા લોકો આવ્યા હતા, ઘણા બધા મોટા મોટા એવા નેતાઓ અને એવી અલગ અલગ તેમને સેફટી પણ આપવામાં આવી હતી. આ અંતિમ યાત્રાના અંદર ખર્ચો ઘણો બધો હોવાના કારણે ભાજપે પહેલા એવું કહ્યું હતું કે આ ખર્ચો અમે ઉઠાવીશું અને અચાનક જ મિત્રો અત્યારે જે વેપારીઓ આ વિજયભાઈ રૂપાણીના પરિવાર લોકોને કહે છે કે તમે બિલ ક્યારે આપશો, ત્યારે મિત્રો એમને એવો એક ઝટકો વાગે છે કે શેનું બિલ, ત્યારે એ જણાવે છે કે જે આપના વિજયભાઈ રૂપાણીની અંતિમ યાત્રામાં જે ખર્ચો થયો છે 20 થી 25 લાખ રૂપિયા. આ વાત સાંભળતા તેમના પરિવારને એક ઝટકો વાગ્યો છે અને એમના પરિવારને જાણ પણ નહોતી, કારણ કે એમના પરિવારને પહેલા કહેવામાં આવ્યું હતું કે આ બધો ખર્ચો ભાજપ ઉઠાવશે અને ભાજપ મિત્રો રાતોરાત ફરી ગયું એવું પણ લોકો કહી રહ્યા છે. અને આ બધો ખર્ચો મિત્રો એમના પરિવાર ઉપર ખસેડવામાં આવ્યો છે, તેમના પરિવાર ઉપર નાખવામાં આવ્યો છે. એમના પરિવારના લોકો પૈસા તો ભરી દેશે, પણ મિત્રો એમને એવો એક ઝટકો વાગ્યો છે અમારા પરિવારના સભ્ય એટલે કે વિજયભાઈ રૂપાણી જે ઘણા ટાઈમથી ભાજપની અંદર રહ્યા હતા અને ભાજપના એવા ભૂતપૂર્વ સીએમ હતા કે ભાજપની સરકાર તેમના માટે આટલું પણ ન કરી શકી કે તેમને ખર્ચો અમારા ઉપર નાખી દીધો. પહેલા અમને જણાવ્યું હોત તો અમે આ બધું ન થવા દોત. પહેલા લોકોએ એવું કહ્યું હતું ભાજપના સરકાર દ્વારા કે આ બધો ખર્ચો અમે ઉઠાવીશું અને અચાનક જ તેમના પરિવાર ઉપર નાખ્યો છે. આ વાત સાંભળતા તેમના પરિવારને એક ઝટકો મળ્યો છે, એ મોટા સમાચાર મળી રહ્યા છે. આ વાતને લઈને ઘણા બધા લોકો નારાજ પણ થયા છે કે તમે વિચાર કરો કે અત્યારે હાલ ભાજપની સરકાર કેટલા હદ સુધી પહોંચી છે, જે પોતાનો માણસ છે, જે પોતાનું થઈને રહ્યું છે અને આખરે તેમના સાથે છેલ્લે આવું વર્તન કરે છે, જે અત્યારે હાલ વિજયભાઈ રૂપાણી સાથે થયું છે. ત્યારે ઘણા બધા લોકો એવી પોસ્ટ પણ કરી રહ્યા છે કે આખરે વિજયભાઈ રૂપાણી ભાજપ માટે લડતા આવ્યા, ભાજપ માટે રહ્યા, ભાજપના નેતા બન્યા અને છેલ્લે જાતા ભાજપે તેમની સાથે તેમનું બિલ વસૂલ્યું, એટલે કે તેમને જે અંતિમ યાત્રાનો ખર્ચો છે એ ભાજપે પોતાના પરિવાર સાથેથી વસૂલ્યો. મોટા સમાચાર મળી રહ્યા છે. આ વાતને લઈને તમે શું કહેશો એ કોમેન્ટમાં જણાવજો. અત્યારે હાલ એ સમાચાર મળ્યા હતા અને ફરી એકવાર આપણે વિજય રૂપાણીને યાદ કરીને કહીએ તો તમે કોમેન્ટમાં ઓમ શાંતિ જરૂરથી લખજો. એમની આત્માને ભગવાન શાંતિ આપે. મળીએ એક નવા વિડીયો સાથે.